હું વિપુલ હિરપરા. આજ રોજ અમારી ટીમને એક માહિતી મળેલ કે જામનગર મહાનગરપાલિકા સંચાલિત શેલ્ટર હોમમાં ગેરકાનૂની પ્રવૃત્તિઓ ચાલી રહી છે. આજ રોજ અમારી ટીમે અહીંયા સરપ્રાઇઝ ચેકિંગ કરેલું, જે દરમિયાન અમને જાણવા મળેલું કે એક હિન્દુની દીકરી અને એક વિધર્મી યુવક, આ બંનેને એક રૂમની અંદર રાખવામાં આવે છે. અમે તપાસ કરી ત્યારે માલુમ પડ્યું કે જે સ્ટોર રૂમ છે, સ્ટોર રૂમની અંદર જ્યાં માલ સામાન રાખવાનું હોય ત્યાં સ્ટોર રૂમને ખાલી કરી ગાદલા અને પાણીની એવી વ્યવસ્થા કરી અને આ શેલ્ટર રૂમમાં આ દીકરીને અને આ વિધર્મીને રહેવા માટેની સગવડ કરેલી હતી. અમારો એક જ પ્રશ્ન છે જામનગર મહાનગરપાલિકાને કે તમે જો આવી વ્યવસ્થા કરી દેશો વિધર્મીઓને તો હિન્દુ સંગઠનો કોઈ ચૂપ નહીં રહીએ. આના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરો. આના જે કોઈ જવાબદાર વ્યક્તિઓ છે તેઓને કડકમાં કડક સજા આપો અને અન્ય જેટલા બી શેલ્ટર રૂમ છે તેમાં સરપ્રાઇઝ ચેકિંગ કરો. મહાનગરપાલિકામાંથી કોઈ અધિકારીઓની નિમણૂક કરો કે જે 24 કલાક અહીંની દેખરેખ રાખે. અમારી સરકારને પણ એ માંગ છે કે આવા જેટલા બી શેલ્ટર હોમ છે ત્યાં સરકારી કર્મચારીની કાયમી નિમણૂક આપો, જેથી આવા દુષ્કર્મ બાબતના કે આવા કોઈ પણ અન્ય ગેરકાનૂની પ્રવૃત્તિઓ થતી અટકે. કાલ સવારે કોઈ આતંકવાદી કે કોઈ ઉગ્રવાદી અહીં આવી જશે તો એની જવાબદારી કોણ લેશે? અમારી સરકારને એ જ માંગ છે કે આના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરશો. ધન્યવાદ.
જય શ્રી રામ. આજરોજ અમને ધ્યાને આવતા આ મહાનગરપાલિકાનું શેલ્ટર સેન્ટર છે, જેની અંદર આ રેન બસેરા તરીકે જે વૃદ્ધ અને જે ના કમાઈ શકતા હોય એવા માણસોને અહીંયા રૂમને એવું બધું આપે છે, જમવાનું પૂરું પાડે છે. પણ આની અંદર અત્યારે હાલમાં થઈ રહ્યું છે જુદું. એક યંગ અને યંગ છોકરો અને છોકરી, છોકરો છે એ આ મોમેડિયન છે, છોકરી છે આવડે હિન્દુની છે. બે જણાને રૂમ આપી અંદર ગાડલીની સુવિધા, બધી રીતના સરસ સુવિધા આપવામાં આવે છે. અને એ રૂમ જે આપણે સ્ટોર રૂમ તરીકે છે એની અંદર એ લોકોને આ રહેવા દેવામાં આવે છે. અને છેલ્લા 3, 4, 5 મહિનાથી આની અંદર આ રહે છે અને ઘણા બધા બીજા તે તત્વો, આવરા તત્વો જેવા કાર્ય થઈ રહ્યા છે, જેની એના મેનેજર કે માલિક કોઈને ખ્યાલ નથી. અને આની અંદર જ્યાં જે આપણે બોર્ડ માર્યું છે એ બોર્ડમાં એવી રીતના માર્યું છે કે જે આ મહિલાનું અલગ છે અને જેન્ટ્સનું અલગ છે. છતાંય યંગ જનરેશન કહેવાય કે જે એને આવી રીતના તો ના રહેવા દેવું પડે, એની પાસે કોઈ આધાર પુરાવો નથી. અને એ રીતના કહે છે કે અમે બે જણા આવડા લગ્ન કરેલા છે. અને આ તો ઠીક છે, આની સિવાય બીજા બધા એવા છે કે જે કડિયા કામે જાય છે અને રોજનું રોજ કમાય છે અને જેની ઉંમર 30થી 35 વર્ષની છે એવા લોકોને ફેમિલી મેમ્બરને રહેવા આપે છે. આ નથી ઉપર આપણે કેમેરા લગાડેલા, નથી કોઈ ગાર્ડના કોઈ I card કે આધાર કાર્ડ, અને હાવ લોલમ લોલ હાલે છે. આ રીતના પ્રશાસન જો આ રીતના આપી રીતના કાર્ય કરશે તો આની અંદર કાલે કોઈ ઉગ્રવાદી, આતંકવાદી આવી જશે તો આ દેશની સુરક્ષા કોના હાથમાં છે? આ બધું આવી રીતના સરકારે ગ્રાન્ટ દઈને ફર્સ્ટ ક્લાસ આ બધું બનાવી દીધું છે. તો એની અંદર આપણે જે ભાઈને કોન્ટ્રાક્ટ દીધો છે, કોન્ટ્રાક્ટર છે, જે આવડા પાર્થભાઈને બોલાવ્યા હતા ફોન કરીને, એ પાર્થભાઈને એટલી ખબર નથી કે આની અંદર કોણ રહે છે, ક્યારથી રહે છે, કેવી રીતના રહે છે. તો અમારી સરકારને નમ્ર નિવેદન છે કે આવા કિસ્સા થતાં અટકાવો અને તાત્કાલિક કાયદેસરની કાર્યવાહી કરાવો અને ઉપર નીચે સીસીટીવી કેમેરા અને બધી વસ્તુ રાખો. આ લવ જિહાદનો આખે આખો કિસ્સો દેખાઈ આવે છે અને આની અંદર આવી રીતના પ્રોત્સાહન આપવામાં આવે છે કે હિન્દુ છોકરી છે અને મોમેડિયનનો છોકરો છે, તો આ રીતના જો તમે કોઈ ઉગ્રવાદીને આવી રીતના અંદર રાખીને સાચવશો તો કાલ સવારે દેશમાં હાલત શું થશે? અત્યારે તો જોઈ રહી છે કેવો બધો હાલ છે. તો મારી સરકારને નિવેદન છે, મહાનગરપાલિકાના કમિશનર સાહેબને કહેવાનું છે કે આ રીતના તમે ના ચલાવો લોલમ લોલ. કોઈ તમારા સ્ટાફ કે અહીંયાથી મહાનગરપાલિકાવાળા કોક દી આવો, જોવો શું છે શું નહીં, આધાર કાર્ડ છે એના કંઈક એવી એવી સુવિધા રાખો કે જેનાથી કાલ સવારે કોઈ આવા આવા ખોટા વ્યક્તિ આવે તો આપણા હાથમાં આવી જાય. જય માતાજી, જય શ્રી રામ.